અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો. હરીને ભજતા હજુ કોઈની લાજ જતા રે નથી જાણી રે, જેની સુરતા શ્યામ.
દાદા,
હા,
એક વાર્તા મોટજો.
વાર્તા?
હ.
એક કોમ કર,
હ.
હું એતરમાં જઈને આવ્યો ને એટલે તું મને ચા મેલીને પી દે તો હું તને સરસ વાર્તા સંભળાવું.
હ. હ. હારું દાદા, તાર હું ચા મેલીન તમને આલું.
હા, ચા મેકીને આવે પછી તને વાર્તા સંભળાવું. હો, ચા મેકીને આવે પાયે તો જ કાયમ વાર્તા સંભળાવું. હા હા, મિલતા હો, કડક મીઠી મિલશે. હા, થાક ઉતરી જાય વી.
હા.
આને છોકરાને તો વાર્તાનો બહુ શોખ હોય બાપરાને. છોકરાને વાર્તા એવો સંભળાવવી પડે.
લો દાદા ચા.
ઝપાટા બંધ લાવી દીધી
હ, ગેસ ઉપર મૂકી દીધી.
અને રોટલી ભાખરી ભાખરી પડી છે.
ઓવા.
લા તને ભાખરીની ચા જ ખાઈ લઉં, પછી વાર્તા તને સંભળાવું. હો હા, લે હારો મેળ આવ્યો ને.
હા.
હા, મજા આવી જાય. હા, ભાખરી ચા મજા આવી જાય. ચા મસ્ત બનાવી હતી પિંકીને. બિંદિયા આવી બિંદિયા તાર નામ.
હમ.
હા, સરસ ચા બનાવી હો, કડક મીઠી. જો તારે વાર્તા સંભળાવી છે ને તું અસલ ચા મેલીને પાઈ ને તને અસલ વાર્તા સંભળાવું હું.
હ. હમ. હા.
જો, વાર્તા રે વાર્તા, ભગો ઢોર ચારતા, કિલો બોલ લાવતા ને છોકરો સમજાવતા.
સમ.
છોકરાને કાયમ ઢોર સારવા જોઈ ને તે જાળોમાંની બોર આટલો બધો લાવ કિલો જેવો, અને બધા છોકરાને રહી આપતા. એટલે આ ભગોભાઈ એવા હતા. એમ જો તારે વાર્તા સંભળાવું હું.
હમ.
એ ગોમ હતું અને ગોમના ગોદરે મોટો વલ્લો હતો.
હ. હમ.
એ વલ્લા ઉપર ઘણો બધો વદરો રહેતો હતો. અમે એમાં એક મોટો વદરો હતો, એ બધા વદરાનો સરપંચ હતો.
હ. હમ.
પછી એક દાડો એવું બન્યો ને તે બે વદરો ગોમમાં ગયો.
હમ.
બે વદરો ગોમમાં ગયો કે હેડ આપણે ખાવાનું લઈ આવીએ ગોમમાંની. એટલે આ ગોમમાં ગયો તે એક ઘર ખુલ્લું હતું.
હમ. ઓવા.
તે ઘર ઉપર સરી અને જોયું તો કમાર ખુલ્લો હતો.
હમ.
એટલે પેલું વદરું કે તું વાયકન વર રાખ, કોઈ આવે તો મને કહેજે અને હું પહેવું છું ઘરમાં, નક મને કોઈક ઘરમાં આવશે ને તો મારશે બરાબર.
હમ. હ.
એટલે પછી કે હાર, તે એક ઓદરું બેઠું બહાર અને એક બેઠું ઘરમાં.
હમ. હ.
ઘરમાં બેઠું ને તે ખોરતો ખોરતો એક રોટલો આવતો આવડો મોટો બાજરીનો હાથમાં આવી ગયો.
હમ. હ.
એ લઈને બહાર આવ્યું. બહાર આવીને આ બે બે ઓદરો ગોમથી શેઠો થોડો જતો અરે પેલા વલ્લાથી શેઠો. પછી અરે પેલું ઓદરું ઘરમાં જઈને લઈ આવ્યું તું ને પેલા ઓદરાનું કે કે તું કે આવું છે કે આ તો મારે એકલાનો રોટલો છે.
હમ.
એટલે કે છે હું વર નથી રાખી.
હમ.
એટલે કે વર રાખી હતી, બહુ થઈ ગયું કે હું લઈ આવ્યો તો કોઈક આવ્યો તો મને મારો જ ના, પણ કોઈક આવ્યો તો હું કોત ને એ તને ના મારો, ના જોત આપણે. કે ના ભાગ ભાગ ના મરે, કે ભાગ તો હાલવો જ પડે ને.
હમ.
એટલે પેલો મોટો વાદળો હતો ને એ આવ્યો.
અ હમ.
પછી કે ચમ લડો છો બે જણા?
હમ.
એટલે કે આ મને ભાગ નહીં હાલતો રોટલામાં. કે ચમ ના હાલે, તમારે બેને હિયારો હોય તો. એટલે કે હું ઘરમાં જઈને લઈ આવ્યો હતો. એટલે પેલું કે હું વર રાખી હતી અને અમે બેને નક્કી કર્યું હતું કે એક ઘરમાં લઈ આવવાને એક વર રાખે ને જે હાથમાં આવે એમાં બેમાં અડધો ભાગ, એટલે મને ભાગ નહીં હાલતો.
હમ. અ હમ.
ઓદરો કે લડશો ને હું વેચાલું છે એમ કઈ બધા ઓદરો સરપંચ હતા મોટા.
હમ.
પછી આ તો તાજવો લાયા, તાજવો લાવી બધા વદરાઈ એ રોટલાના બે ભાગ કરી નાખ્યા અને અડધો અડધો રોટલો બેમાં મેકી દીધો. એટલે એક તાજવામાં વધારે છે તે એમાં નમી ગયું. એટલે આ વદરો તો એ કટકો ભાજીને ખાઈ ગયો, એટલે ઓમાં નમી ગયું, ઓય વજન વધી ગયો. એટલે પાછો એમાંની ભાજીને ખાઈ ગયો આ તો, એટલે પેલામાં નમ્યું.
હમ.
આ એમ કરતા કરતા ઓમાં જ ભાગ એટલે આ નમન, ઓમાં ભાગ એટલે આ નમન, એમ કરતા કરતા આ તો આટલો કટકો વધ્યો.
હમ.
એટલે કે અમે અભરો મારી વાત, આટલો કટકો છે ને એ તો મારી મજૂરીનો છે એમ કહીને આ વદરો ખાઈ ગયો. અને પેલો બે વદરો વિચારો એવો ને એવો રહ્યો. એટલે જય માતાજી મિત્રો, જો આગળ પાછળ કોઈ સરપંચ બનો, જોમ આ વદરાનો સરપંચ હતો આ વદરો અને એને આ વિતરણ કેવું કર્યું એ તો તમે જોયું, પણ આગળ પાછળ કોઈ સરપંચ બનો તો વદરે જે વિતરણ કર્યું એવું ના કરતા. જેમ કે દરેકને કોઈ પણ કોઈનો રોલો હોય તો બંનેને સરખા રાખવાના, કોઈને ખરાબ લાગે નહીં. તો જય માતાજી મિત્રો, જો એ કરશો, સારું સંચાલન કરશો, કોકનું બેનું સારું કરશો તો આગળ પાછળની ચૂંટણીમાં પબ્લિક તમને ચાહશે અને તમને વિજય કરશે. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર. જો હડમ તો બેસો પછી આવો, બીજી વાર્તા કાલે સંભળાવો. હો, શું કીધું?
હા.
ઓ પાછો.